ચીનની કાર નિર્માતા કંપની બિલ્ડ your dream એટલે કે બીવાયડી કંપની ભારતીય માર્કેટમાં પોતાની વ્હીકલના પોર્ટફોલિયોને એક મોટું અપડેટ આપવાની તૈયારીમાં છે. કંપની આગામી સમયમાં ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોમાં પોતાની નવી કાર બીવાયડી સિલિયન સેવન રજૂ કરવા જઈ રહી છે. ફાઇવ સીટરની આ કાર લગભગ ચાર પોઈન્ટ આઠ મીટર લાંબી છે. સાઇઝમાં મોટી હોવાના કારણે અંદરના ભાગમાં પણ સારી એવી સ્પેસ છે. બીવાયડી સિલિયન સેવન કાર ગ્લોબલ માર્કેટમાં પહેલાંથી જ આવેલી છે. આ કાર અલગ અલગ બેટરી પેક સાથે આવે છે, જેમાં બ્યાસી પોઈન્ટ પાંચ અને એકાણું પોઈન્ટ ત્રણ કિલોવોટની બેટરી સામેલ છે અને કંપનીનો એવો દાવો છે કે આ કારની રિયર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ ચારસો બ્યાસી કિલોમીટર, ફોર વ્હીલ ડ્રાઈવ ચારસો પંચાવન કિલોમીટર અને ટોપ વેરિયન્ટ એ પાંચસો કિલોમીટર સુધીની રેન્જ આપે છે. પિકઅપના મામલે તો આ કાર પ્લેન જેવી છે. જી હા, લગભગ ચારથી પાંચ સેકન્ડમાં જીરોથી સોની સ્પીડે પ્રતિ કલાકે આરામથી પકડી શકશે. આની ટોપ સ્પીડ બસો પંદર કિલોમીટર પ્રતિ કલાક છે. આ કારમાં પંદર પોઈન્ટ છ ઇંચની rotating touch screen infotainment system છે, જે યુઝર પોતાના હિસાબે હોરિઝોન્ટલ અથવા તો વર્ટિકલ રોટેટ કરી શકશે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે કંપની આ કારમાં પેનોરમિક સનરૂફ પણ આપેલ છે, જે આગળથી લઈને પાછળ સુધી આખી કારને ઓપન કરે છે, જેનાથી આ કારનો લુક શાનદાર બની જાય છે.